તળાજા તાલુકાના પીથલપુર ગામ ખાતે આજરોજ ખેડૂત જાગૃતિ અભિયાન હેઠળ એક મહત્વપૂર્ણ ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાંઝમેર તાલુકા પંચાયત સદસ્ય શ્રી મુકેશભાઈ મકવાણાની આગેવાની હેઠળ આ બેઠક યોજાઈ હતી, જેમાં ગ્રામ્ય વિસ્તારની વિવિધ ખેતી અને પશુપાલન સંબંધિત સમસ્યા પર ઊંડી ચર્ચા કરવામાં આવી હતી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મુકેશભાઈ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય, તળાજા, 32 નંબરની સીટ, ઝાંઝમેર. આજે ખેડૂત જાગૃતિ અભિયાન અંતર્ગત, એટલે કે ખેડૂતને જાગૃત કરવા માટે એક ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઘણી મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા અને મારી પાસે અનેક પ્રશ્નો આવ્યા છે જે જાહેર ક્ષેત્રના છે, જે લાઇટના છે, પાણીના છે, રોડ રસ્તાના છે, રેશનના છે, ઘણા એવા બધા પ્રશ્નો છે કે જે આમ જનતા પીડાઈ રહી છે. એના માટે હવે ખેડૂતને જાગૃત કરવા એ જ અમારો ઉદ્દેશ્ય છે. ખેડૂતને સુવિધા આપવી એ જ અમારું લક્ષ્ય છે અને આગળ પણ અમે આના માટે કાર્ય કરતા રહીશું. આજે જે મારા હસ્તક પ્રશ્નો આવ્યા છે, પશુ દવાખાનાના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, લાઇટના પ્રશ્નો છે, પીજીવીસીએલના પ્રશ્નો છે, આ જે બધા પ્રશ્નો આવ્યા છે એને આગળ અધિકારી લાઈન એટલે કે એને યોગ્ય ઓફિસમાં પહોંચતા કરવા એ હવે અમારી જવાબદારી રહેશે. ખેડૂતોનો સારો એવો સહકાર મળ્યો અને અમે તમામ પ્રશ્નોને વાચા આપીશું, તમામ પ્રશ્નોને અમે સરકારમાં રજૂઆત કરીશું, યોગ્ય ઓફિસોમાં પહોંચાડીશું અને એનું નિરાકરણ લાવવા માટે પ્રયત્નો કરીશું. અને આગામી પણ ખેડૂતોને આવી જ રીતે જાગૃત થવા માટે અમે આવી ખેડૂત સભાઓ કરતા રહીશું એવું અમે ખેડૂતોને આગ્રહ સાથે એવી અમે આશા રાખીએ છીએ. અને અમે અમારું કાર્ય જે છે ખેડૂતોને સહાયરૂપ થવું, એ કાર્યમાં અમે અડગ રહીશું. કોઈ પણ મુસીબત આવે અમે એ પ્રશ્નો માટે લડવા તૈયાર રહીશું. ખેડૂતોના સહકારની અપેક્ષા સહ આભાર. અસ્તુ.